નમસ્કાર. જ્યારે કોઈ દર્દીને ડૉક્ટર એન્ડોસ્કોપી કે લેપ્રોસ્કોપી કરવાનું કહે ત્યારે દર્દીના મનમાં બહુ કન્ફ્યુઝન થતા હોય છે. એન્ડોસ્કોપી એટલે શું, અપર જીઆઈસ્કોપી, કોલોનોસ્કોપી, લેપ્રોસ્કોપી? તો આજે એનો ડિફરન્સ, ભેદ સમજશું આપણે. જો પહેલી વાત લેપ્રોસ્કોપી. લેપ્રોસ્કોપી એટલે પેટની અંદર એક નાનકડું હોલ પાડવામાં આવે, મોટાભાગે નાભી પાસે હોલ પાડવામાં આવે, એમાંથી એક દૂરબીન અંદર ઉતારવામાં આવે અને એ જે દૂરબીન છે એ બહાર ટીવી પર લાગેલું હોય, એનું કેમેરાનું કનેક્શન, એટલે અંદરનું વિઝન આપણને ટીવી પર બહાર દેખાય. પરંતુ આમાં દર્દીને સંપૂર્ણપણે બેહોશ કરવા પડે, એ ભાગમાં હોલ પાડીને પછી જોઈ શકીએ. અને જો કોઈ ઓપરેશન બી કરવાનું હોય, દાખલા તરીકે પિત્તાશયની પથરી હોય, કોઈને આંતરડાનું કેન્સર હોય, લીવરનું કેન્સર હોય, તો એ કામ પણ દૂરબીનથી થઈ શકે લેપ્રોસ્કોપીથી, પણ એમાં બીજા એક્સ્ટ્રા હોલ પાડવામાં આવે. બીજો જે પ્રકાર છે તે એન્ડોસ્કોપી છે. એન્ડોસ્કોપીનો મતલબ એવો છે કે મોઢામાંથી કે સંડાસના રસ્તામાંથી દૂરબીન નાખવું. એના બે કોમન પ્રકાર હોય. અપર જીઆઈ એન્ડોસ્કોપી એટલે મોઢામાંથી દૂરબીન નાખવું. આ દર્દી હોય તો એને મોઢામાંથી દૂરબીન નાખી છેક જઠર અને નાના આંતરડાના શરૂઆતના ભાગ સુધી દૂરબીન પહોંચી જતું હોય છે. એ દૂરબીન બહાર ટીવી પર લાગેલું હોય છે, એમાં લાઈવ તમને વિડીયોગ્રાફી જેવું દેખાય. આ જે દૂરબીન છે તે અન્નળી, જઠર કે એમાં કાણું પડે બહાર ન જોઈ શકે, એટલે એમાં લીવર, પેનક્રિયાઝ, કિડની એ ભાગ ન દેખાય, ખાલી આંતરડાની અંદરની તમે દિવાલ દેખાય. એટલે અલ્સર હોય, સોજો હોય એ તમે એમાં જોઈ શકો છો. મોટાભાગના કેસમાં આ પ્રક્રિયા પણ પૂર્ણ બેહોશી ન હોય, પૂરી એનેસ્થેસિયા ન આપીએ, પણ સિડેશન હોય, એટલે કે એક ઇન્જેક્શન આપવાથી દર્દી ઊંઘી જાય, ના શ્વાસ પોતાના શરૂ રહે, આખું એનેસ્થેસિયા આપવાની જરૂર પડતી નથી. અને મોટાભાગના કેસમાં દર્દીને દાખલ થવાની બી જરૂર પડતી નથી. જે ત્રીજો પ્રકાર છે એ કોલોનોસ્કોપી છે. આ પણ દૂરબીનની તપાસ છે, પરંતુ પેશન્ટના સંડાસના જે મળમાર્ગ હોય એમાંથી દૂરબીન નાખવામાં આવે અને એ આખું મોટું આંતરડું લગભગ 1 મીટરની આસપાસનું આપણે એનાથી જોઈ શકીએ. એમાં કોઈ નાની ગાંઠ હોય તો બાયોપ્સી લઈ શકીએ, મસા જેવું હોય તો દૂરબીનથી એને કાઢી પણ શકીએ. આ પણ સિડેશનમાં કરવામાં આવે, એટલે કે દર્દીને આખું બેહોશ ન કરે, ઇન્જેક્શનથી ખાલી ઊંઘાડી દેવામાં આવે. આમાં પણ એડમિશનની, એટલે કે દાખલ થવાની જરૂર પડતી નથી. જો નાના મોટા રોગ હોય તો એની સારવાર પણ નથી થઈ શકે, પરંતુ મોટું કોઈ ઓપરેશન કેવું હોય તો એ દૂરબીનથી ન થાય, એ લેપ્રોસ્કોપી એટલે કે દિવાલમાં કાણું પાડીને જ કરવું પડે. અહીંયા પણ આ દૂરબીન આંતરડામાં કાણું પડે બહાર ન જઈ શકે, એટલે આસપાસનો બહારનો ભાગ આનાથી જોઈ શકાય નહીં. ખાલી ને ખાલી મોટા આંતરડાની અંદરનો ભાગ હોય એમાં આપણે જોઈ શકીએ. અલ્સર હોય તો નિદાન કરી શકીએ, કેન્સર હોય તો બાયોપ્સી લઈ શકીએ. હવે તમને ત્રણેય વચ્ચેનો ખ્યાલ ઘણા અંશે સમયમાં સમજવામાં આવ્યો હશે. જો હજુ કંઈ કન્ફ્યુઝન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં ક્વેશ્ચન પૂછી શકો છો.